ચૈતર વસાવાએ ખેડૂતો મુદ્દે સરકારને આકરા સવાલો કર્યા છે અને કહ્યું છે કે જાહેરાતો તો કરી પણ હવે સહાય તો આપો, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં કમોસમી વરસાદ થયો જેમાં ખેડૂતોનો પાક બરબાદ થઈ ગયો. જે બાદ આપણે જોયું કે ખેડૂતો માટે સહાયની જાહેરાત તો થઈ, ખેડૂતોને બેતાલીસ લાખ હેક્ટરનો પાક બરબાદ થયો હતો અને દસ હજાર કરોડના પેકેજની જાહેરાત થઈ. અમુક અમુક ખેડૂતોના ખાતામાં પચીસોથી ત્રણ હજાર રૂપિયા જેટલા જમા થયા, પણ હજુ પણ બીજા જે ખેડૂતો છે તેમને કશું મળ્યું નથી, જેના કારણે સરકારને તેમણે આડે હાથ લીધા છે. સાંભળી તેમણે વધુમાં શું કહ્યું હતું.
આજે તમે જોયું હશે, છેલ્લી વાત હું કરું છું, આજે સરકારે પાક નુકસાનીની જાહેરાત કરી, જેને પણ પાક નુકસાની થઈ હોય એને વળતર આપીશું. આજે તમે જોઈ લો, એ લોકોએ સર્વે પહેલા કર્યું અને જાહેર કર્યું કે બેતાલીસ લાખ હેક્ટરમાં નુકસાની થઈ છે, એના માટે દસ હજાર કરોડ અમે જાહેર કરી દઈએ છીએ. આજે જાહેર કર્યું અને અમારા ખેડૂતોને બે બે હજાર પાંત્રીસો પાંત્રીસો રૂપિયા થોડાક જણને મળ્યા, એના સિવાય પાક નુકસાની બીજા ખેડૂતોને મળી નથી. ત્યારે સાથીઓ, જ્યારે આપણે કોઈ સહાયનો લાભ લેવા જઈએ, જ્યારે કોઈ આપણા વિદ્યાર્થીની શિષ્યવૃત્તિ લેવા જઈએ, આપણા બાળકનું એડમિશન લેવા જઈએ કે નાનું આપણું રજીસ્ટ્રેશન કરાવવા જઈએ, કોઈ લાભ લેવા માંગતા હોય, કોઈ ઝૂંપડું લેવા માંગતા હોય, કોઈ વૃદ્ધ પેન્શન લેવા માંગતા હોય, કોઈ વિધવા પેન્શન લેવા માંગતા હોય, આ સરકારો આપણી સાથે શું વ્યવહાર કરી રહી છે વિચારો તમે. એક તમારે પાંચ લાખનો, એક તમારે પાંચ હજારનો લાભ લેવા માટે, એક તમારે પાંત્રીસો રૂપિયાની આ નુકસાની લેવા માટે તમારા પર જન્મનો દાખલો માંગશે, આવકનો દાખલો માંગશે, જાતિનો દાખલો માંગશે, શાળાનો દાખલો માંગશે, તમારી પાસે બીપીએલ માંગશે, ચૂંટણી કાર્ડ માંગશે, આધાર કાર્ડ માંગશે, રેશન કાર્ડ માંગશે, જોબ કાર્ડ માંગશે, ઘર વેરો માંગશે, આકારણી માંગશે, પાન કાર્ડ માંગશે, IT return માંગશે. તમારી પાસે એટલા ભલ ભલા ભલ ભલા દાખલા માંગશે કે આપણો માણસ આખી જિંદગી કાર્ડ ભેગા કરવામાં થાકી જાય છે. સાચી વાત છે કે ખોટી વાત છે? સાચી વાત છે કે ખોટી વાત છે? તમારા પર જન્મનો દાખલો, આવકનો દાખલો, જાતિનો દાખલો, આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, જોબ કાર્ડ, મા કાર્ડ. આ મા કાર્ડ તમે વિચાર કરો, તમારો ટાટિયો કોઈ જગ્યાએ તૂટી જાય, તમારા ઘરમાંથી કોઈ બીમાર થઈ જાય, સરકાર એક બાજુ કહે છે કે ભાઈ મા કાર્ડમાં તમને પાંચ લાખનું સારવાર મળી જશે, દસ લાખનું સારવાર મળી જશે. જ્યાં સુધી તમે ઘરેથી થેલો ભરીને કાગળિયા નહીં લઈ જાઓ ત્યાં સુધી કોઈ તમારો ટાટિયો હીધો કરવા ડોક્ટર પણ હાથ લગાડશે નહીં. સરકારે નિયમ બનાવ્યા, પહેલા જીએસટી આવી, જીએસટી માં આપણા લોકો દસ દિવસ સુધી, મહિનો સુધી લાઈનો પર થઈ ગયા. નોટબંધી આવી અને દેશના વડાપ્રધાને કીધું નોટબંધી આવશે, આતંકવાદ ખતમ થશે, ભ્રષ્ટાચાર ખતમ થશે, બધાના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા આવી જશે. આવી ગયા ભાઈ પંદર પંદર લાખ રૂપિયા.
અને એ નોટબંધીમાં ત્રણ ત્રણ ચાર ચાર મહિના આપણે લાઈનો પર રહ્યા. પાંચસો વાળી હજાર વાળી બદલવા માટે આપણે થાકી ગયા, પરેશાન થઈ ગયા. ભ્રષ્ટાચાર અને આતંકવાદ ખતમ નહીં થયો. આપણને પણ પંદર લાખ રૂપિયા નહીં મળ્યા. બાદમાં આ સરકારે કોરોનામાં આપણને હેરાન કર્યા. એ બાદ આપણને હવે એસઆઈઆર માં થોડા દિવસ પહેલા એમણે કીધું આધાર કાર્ડ છે તમારી પાસે, એ આધાર કાર્ડને અપડેટ કરાવો. બે મહિના આપણે લાઈનો પર રહ્યા. પછી કીધું તમારી પર રેશન કાર્ડ છે, આપણે કીધું હા, એને તમે કેવાયસી કરાવો. પાછી એમણે કીધું તમારા પર કટિયા છે, એને ખેડૂત રજીસ્ટ્રેશન કરાવો. એમાં બીજા બે મહિના થયા. હવે મતદાર કાર્ડમાં આપણું નામ છે, બે હજાર બે માં નામ હશે, તમે એસઆઈઆર કરાવો. એટલે આવી બધી જપામારીમાં સરકાર આપણને નવરા પડવા દેવા માંગતી નથી. સરકારને ખબર છે કે જનતા નવરી પડશે એટલે શિક્ષણ માંગશે, રોજગારી માંગશે, સિંચાઈનું પાણી માંગશે, આરોગ્યની સુવિધા માંગશે, રોડ માંગશે, એમના અધિકારોની વાત કરશે. એટલે હવે પછી થોડા દિવસમાં કઈ નવું જાહેરાત કરશે. એટલે તમને ને અમને કોઈ નરવા પડવા દેવા માંગતા નથી. એટલે જ તમને વિનંતી કરવા માટે આવ્યા છે કે હવે આ સરકારને જ આપણે બદલી નાખવાની છે. તૈયાર છો બધા? ત્યારે આજના આ કાર્યક્રમમાં વધારે વિશેષ વાતો હું નથી કરતો, પણ આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ આપણો જ્યારે વિકાસના નામે વિનાશ થયો છે, આપણે માત્ર ભોગ આપ્યો છે ને આપણે આજે પણ શિક્ષકો માટે લડવું પડે, શાળાઓ માટે લડવું પડે, રોડ રસ્તા માટે લડવું પડે, બંધારણમાં આપેલા અધિકારો માટે લડવું પડે, સામાજિક અસ્મિતા બચાવવા માટે લડવું પડે, આદિવાસીની સંસ્કૃતિ બચાવવા માટે લડવું પડે. અને ગુજરાત અને દેશમાં અમુક સભ્યતા સંસ્કૃતિની વાત કરનારા લોકો એમની સત્તાનો દુરુપયોગ કરીને, એમની પોલીસનો દુરુપયોગ કરીને, એમના અધિકારીઓની દુરુપયોગ કરીને આપણી જમીનો છીનવવાની જ્યારે વાત કરતા હોય ત્યારે મારા બધા જ વડીલો, મારી યુવાનો, માતા બહેનોને હું વિનંતી કરવા માટે આવ્યો છું કે એનો એક જ રામબાણ ઈલાજ છે. આવનારી તાલુકા જિલ્લાઓમાં તમે તૈયાર થઈ જાઓ અને આ સરકારને તાલુકા અને જિલ્લામાંથી આપણે સત્તામાંથી દૂર કરીએ, બે હજાર સત્તાવીસમાં વિધાનસભામાંથી દૂર કરીએ અને પરિવર્તન લાવીએ. એ જ વિનંતી સાથે આજે આજની સભામાં દૂર દૂરથી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયેલા વડીલો, યુવાનો, સંતો, મહંતો અને મારા માતા બહેનો સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનોની સાથે સાથે મીડિયા મિત્રો અને બંદોબસ્તમાં ઉપસ્થિત પોલીસ અધિકારીઓ, તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માની વિરમું છું. ધન્યવાદ. જય ભારત.
ચૈતર વસાવા કહી રહ્યા છે કે તમે કોઈ પણ પ્રકારના સરકારી કામોમાં જાઓ છો તો માત્ર ખેડૂતોની વાત નહીં, આ પ્રકારના કામોમાં કેટલાય તમને દાખલાઓ લેવામાં આવે છે અને તેમને ઉલઝાઈ દેવામાં આવે છે અને તમને એક જગ્યાએથી બીજી જગ્યાએ માત્ર દોડાવવાનું કામ જે છે આ લોકો કરતા હોય છે. આ સરકાર માત્ર વિકાસના નામે વિનાશ કરી રહી છે તેવું ચૈતર વસાવાનું કહેવું છે. આ વિષયને લઈ તમારો શું અભિપ્રાય છે તમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.